અત્યારે ચાંદીપુરા વાયરસ એન્કેફેલાઇટિસનો એક હાવ ઊભો થયો છે કે બહુ જ કેસીસ છે, બધાને બહુ ડર છે. એટલે પહેલી વસ્તુ કે ડર કાઢી નાખો.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. ચાંદીપુરા નામનો વાયરસ આવ્યો છે. ખાસ કરીને ગુજરાતની આપણે વાત કરીએ છીએ, ગુજરાતમાં ચાંદીપુરાના કારણે અનેક બાળકોના મોત થયા છે. વાલીઓમાં ચિંતા છે, સરકારમાં પણ ચિંતા છે, પરંતુ કોઈ પણ રોગ આવતો છે ત્યારે તેનું સોલ્યુશન અને તેની સાવચેતી ચોક્કસ હોય છે, પરંતુ આપણે તેના માટે સાવચેતી રાખવી જોઈએ એ પણ મહત્વની બાબત છે. ભાવનગરના બાળરોગ નિષ્ણાંત છે ડૉક્ટર રીદ્ધીશ લાણીયા સાહેબ આપણી સાથે જોડાયા છે. આપણે તેમને પૂછવું છે ચાંદીપુરાને લઈને કેવી સલામતી રાખવી જોઈએ, શું બાબતનું ધ્યાન રાખવું જોઈએ, બાળકોમાં જ આ રોગ કેમ થઈ રહ્યો છે, આ બધી જ વાત કરવા માટે લાણીયા સાહેબ આપણી સાથે તૈયાર. સર, સૌથી પહેલો સવાલ છે, ચાંદીપુરા નામનો જે વાયરસ છે, શું લાગે છે?
બેઝિકલી આ ચાંદીપુરા નામનો જે વાયરસ છે, આ લગભગ 1965માં સૌથી પહેલાં એનો કેસ ચાંદીપુરા નામના ગામમાં આપણા ભારતમાં મધ્યપ્રદેશમાં પહેલો કેસ નોટિસ થયો હતો અને એના સંશોધન પછી ખ્યાલ આવ્યો કે આ વાયરસ ને ચાંદીપુરા નામ એ વખતે પહેલી વખત મળ્યું હતું.
chandipura.
પછી સમયાંતરે એના અમુક કેસીસ not થતા હોય છે. 2003માં, 2004માં પણ આપણા ગુજરાતમાં ખેડા જિલ્લામાં, આણંદમાં અમુક કેસીસ not થયા છે. પણ સમયાંતરે આના કેસીસ આવતા રહેતા હોય છે, ખાસ કરીને ચોમાસામાં.
સાહેબ, ખાસ કરીને કેવા પ્રકારના લક્ષણો બાળકોમાં આપણે વાત કરતા હોય, કેમ કે અત્યારે ગુજરાતની આપણે વાત કરીએ, ચાંદીપુરાનો જે વાયરસ છે એ ગુજરાતમાં સૌથી વધુ છે એવું કહી શકાય. આમ તો વેસ્ટર્ન રાજ્યો મહારાષ્ટ્રમાં પણ છે, ગુજરાતમાં છે, રાજસ્થાનમાં પણ છે, પણ ગુજરાતમાં જે પ્રકારે આ થઈ રહ્યું, કેવા પ્રકારના લક્ષણો બાળકોમાં હોઈ શકે?
સામાન્ય રીતે યુઝ્યુઅલી 9 મહિનાથી 14 વર્ષ સુધીના બાળકોમાં ચાંદીપુરા નામના વાયરસથી આ બીમારી જોવા મળે છે. મુખ્યત્વે તાવ, ઝાડા ઉલટી, આંચકી આવવી, શરીર દુખવું, આ બધા લક્ષણો જોવા મળતા હોય છે. સામાન્ય રીતે આ વાયરસ છે એ મગજ ઉપર, મગજની ચેતાઓ ઉપર ગંભીર અસર કરતો હોય છે.
સાહેબ, શું ધ્યાન રાખવું જોઈએ, સૌથી મોટી બાબત છે?
ચાંદીપુરા વાયરસ એ કોમન વાયરસની જેમ શરદી ઉધરસથી કે ટચથી કે અડકવાથી એવી રીતના નથી ફેલાતો. સેન્ડફ્લાય એ એક નાની ઝીણી માખી છે, એ માખીના કરડવાથી આ ફેલાતો હોય છે. સામાન્ય રીતે આ માખીનો ઉપદ્રવ જે જગ્યાએ ચોખ્ખાઈ વ્યવસ્થિત ના હોય, જે જગ્યાએ ગારના મકાન હોય અને ત્યાં વચ્ચે તિરાડો હોય, એવી જગ્યાએ વધારે જોવા મળે છે. ખાસ કરીને ગામડાઓમાં વધારે જોવા મળે છે. અને જો આ માખીનો ઉપદ્રવ આપણે અટકાવીએ, ચોખ્ખાઈ રાખીએ, મચ્છર માખીનો ઉપદ્રવ જનરલી આપણે અટકાવીએ તો આ રોગથી આપણે બચી શકીએ છીએ.
સાહેબ, વાલીઓએ ખાસ કરીને, કેમ કે બાળકો તો નાના હોય છે, વાલીઓ પણ આના માટે એલર્ટ રહેવું પડશે. વાલીઓ માટે આપનું સજેશન શું હોઈ શકે?
પહેલી વસ્તુ કે અત્યારે ચાંદીપુરા વાયરસ એન્કેફેલાઇટિસનો એક હાવ ઊભો થયો છે કે બહુ જ કેસીસ છે, બધાને બહુ ડર છે. એટલે પહેલી વસ્તુ કે ડર કાઢી નાખો. મેઇન વસ્તુ શું છે કે દરેક ઝાડા ઉલટી કે દરેક શરદી ઉધરસ કે દરેક તાવ કે દરેક બાળકને જો માથું દુખે એ ચાંદીપુરા વાયરસના લક્ષણ નથી હોતા. ઓકે, એટલે એનો હાવ એ ખાસ છોડીએ, ચોખ્ખાઈ રાખીએ. તમને કોઈ પણ એવા લક્ષણ જણાય તો તમારા ફેમિલી ડૉક્ટરને જઈ, તમારા પીડિયાટ્રિશિયનને જઈ અને તમે બતાવો, એનું નિદાન કરો અને એની સારવાર લ્યો. ઓકે, એટલે પહેલી વસ્તુ હાવ રાખવાનો નથી, ચોખ્ખાઈ રાખવાની છે, બરાબર. અને જેમ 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 યુઝ્યુઅલી કેવું છે કે હવે તમે જુઓ છો મીડિયામાં પણ કે કેસીસ એવા હવે નથી આવતા. આપણા ભાવનગરમાં પણ એક સસ્પેક્ટેડ કેસ હતો, પણ એ પણ નેગેટિવ આવ્યો છે. એટલે હજુ સુધી ભાવનગરમાં કોઈ કેસીસ એવા આવ્યા નથી. જો આપણે ચોખ્ખાઈ વ્યવસ્થિત રાખશું, ટાઈમસર નિદાનને ટાઈમસર ટ્રીટમેન્ટ પ્રોપર લેશું તો મોટાભાગે આ એટલો હેરાન કરે એવું તકલીફ નથી.
સાહેબ, ખોરાકની બાબતો આપણે વાત કરતા હોઈએ ખાસ કરીને, કેમ કે હવે તો ચોમાસાના દિવસો છે, આમ પણ બાળકોને શરદી ઉધરસ થતું હોય છે, પણ જ્યારે જે પ્રકારે આ પ્રકારના વાયરસો આવતા હોય ત્યારે બાળકોને ખોરાક પણ એક બહુ મહત્ત્વનું પાસું થતું હોય છે. શું કહેશો?
જે બાળકની રોગ પ્રતિકારક શક્તિ સારી એ બાળક કોઈ પણ પ્રકારના વાયરસ કે બેક્ટેરિયા કે કોઈ પણ બીમારી સામે સારી રીતના લડી શકશે. હા, અને સારી રોગ પ્રતિકારક શક્તિ માટે બેસ્ટ is best food, સારું ખોરાક, ઘરનો ખોરાક કે જેમાં સમતોલ આહાર, રોટલી, શાક, દાળ ભાત, ખીચડી, યોગ્ય પ્રમાણમાં કઠોળ, યોગ્ય પ્રમાણમાં ફ્રૂટ અને લીલા શાકભાજીનો સમાવેશ જો કરવામાં આવે તો આ બાળકો સારા ખોરાકથી સારી રોગપ્રતિકારક શક્તિ ડેવલપ કરી શકે. અને સારી રોગપ્રતિકારક શક્તિ સાથે કોઈ પણ પ્રકારનું વાયરસ ઇન્ફેક્શન હોય તો એ વધારે એગ્રેસિવલી કામ નહીં કરે. એ તમારી શરીરની ડિફેન્સ મિકેનિઝમ જેટલી સારી હશે એટલો બહાર એટેક કરવાવાળો વાયરસ નબળો પડશે. એટલે સારો ખોરાક જો આપણે લઈએ તો કોઈ પણ પ્રકારના વાયરસ સામે આપણે લડી શકશું. અત્યારે આપણા સોસાયટીમાં દૂધનું પ્રમાણ ખૂબ વધારે લે છે અને જેના કારણે લોકો આ બધું જમતા નથી હોતા. એટલે દૂધનું પ્રમાણ વધારે ન લેતા, દૂધ, દહીં, છાશનું પ્રમાણ પ્રમાણમાં લઈએ, જેથી 200-150 ગ્રામ જેટલું લઈએ, એનાથી વધારે ના લઈએ તો શું છે, બાળક બીજું બધું પણ જમશે અને બધું વ્યવસ્થિત જમશે તો એની રોગપ્રતિકારક શક્તિ સારી રહેશે અને આ બધા વાયરસ સામે બાળકને સારી રીતના પ્રોટેક્શન મળશે.
સાહેબ, છેલ્લો સવાલ, રોગને અટકાવવા માટેની આપણે વાત કરી, સલાહ પણ લોકોને આપી છે. એક લીટીમાં કહેવું હોય તો લોકોને હાવ પણ ન રહે, રોગ પણ સાવચેતી રાખે, શું કહેવું છે?
ચાંદીપુરા વાયરસના અત્યારે કેસીસ જોવા મળે છે, પણ એનો મતલબ એવો નથી કે તમારા બાળકને chandipura virus થવાની સંભાવના વધારે છે. એટલે ડરવાનું નથી.
કોઈ પણ લક્ષણ દેખાય ડૉક્ટર પાસે જાઓ, સારવાર લ્યો. યોગ્ય આહાર અને અત્યારે બાળક જો બહાર કોઈ જગ્યાએ ફરવા કે રમવા કે કોઈ જગ્યાએ જાય છે તો આખે આખા ફૂલ સ્લીવ્સના કપડાં પહેરાવો અને મચ્છર માખીના ઉપદ્રવ સામે તમે ઘરમાં આજુબાજુમાં થતો અટકાવો એના માટે યોગ્ય પગલાં ઘરમાં કે સોસાયટીમાં તમે લ્યો. આટલું જ કરવાનું છે, બાકી બહુ ચિંતા કરવા જેવું નથી.
દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર રિધેશ લાણિયા સાહેબ, બાળરોગ નિષ્ણાંત છે. ભાવનગરમાં સૌથી મોટું નામ કહી શકાય, પરંતુ ચોક્કસપણે તેમનું કહેવું છે ચાંદીપુરાનો વાયરસ છે એનાથી ડરવાનું નથી. હા, સાવચેતી ચોક્કસ રાખવાની છે. દરેક વાલીઓની પણ જવાબદારી છે. આપે સૌએ ઘરમાં સ્વચ્છતા પણ રાખવી પડશે તો આ રોગને આપણે અટકાવી શકીશું. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવી વ્યક્તિ સાથે. ત્યાં સુધી રજા આપો.